આમાં કહેવાનું એક જ છે કે એફઆઈઆરમાં કેમ એનું નામ જ નથી કોઈ વસ્તુ. પહેલાં તો એ જ કાયદો એમ કહે છે કે એફઆઈઆરમાં નામ કેમ નથી, આરોપીનું નામ તો હોવું જોઈએ ને. અમને એફઆઈઆર આપી એમાં નામ જ નથી, અમારી બધી ડિટેલ છે.
નીચું નીચું રાખજો મોઢા પર.
સીપી સાહેબને નર્મ વિનંતી છે કે આના એક એક્શન લેવામાં આવે તાત્કાલિક હતી. આ વસ્તુ હે એના પરિવાર જોડે જો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એના પરિવાર એવા લેસન લે એવી અમારી આશા છે.
અને આ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન. કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર. અને કાળા કાચ લઈને ગાડીઓ જાય છે તો એને રોકે છે બધાય ત્યારે. અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર. તો એને પર કેમ એક્શન નથી લેતા સરકાર?
અમે પહેલાં તો અમને એમ જ થાય છે કે આમાં અમારે ન્યાયની આશા કેમ રાખે, શું અમને ન્યાય મળશે? કારણ કે અમે જે અમારી પાસે એફઆઈઆરને અમે જોયું એમાં અમારા છોકરાનું નામ, સરનામું, અમારા ધંધાનું બધી ડિટેલ છે, પણ આમાં જે આરોપી છે એનું ક્યાંય નામ નથી, એના સરનામું, એના પેરેન્ટ્સનું, એમાં કોઈ એની ડિટેલ દર્શાવી જ નથી. અને એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી, અને બીજા જ દિવસે એ છૂટી જાય તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું? અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં?
રૂપિયા લઈ લીધા હતા પોલીસ.
અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે, ઉપરથી નીચે સુધી
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને. સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
અને આ નોર્મલ ગુનો નથી તો ટેબલ
અમારો છોકરો વયો ગયો છે, અમારી તો જિંદગી ખરાબ થઈ ગઈ ને.
ભાઈ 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 કોણ?
સીપી સાહેબને વિનંતી.
સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું 20 મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારીએ જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. જો કોઈ વ્યક્તિની એની જગ્યાએ એક્સિડન્ટ થયો, ડેથ થઈ ગઈ તો કોઈ પણ ડ્રાઈવરો કોઈ ભાગીને વયો ન જાય એટલી વારમાં. એટલીમાં તમે સીધા પોલીસ કર્મી મને ફોટો બતાવી દીધો અને કીધું કે આ ભાઈ તાલુકાએ બેસી ગયા છે. નથી મને નામ દીધું નથી, કાંઈ ઓળખ આપી, એક પણ જાતનું કાંઈ કોઈ કર્યું નથી. એટલે ઉપરથી ને નીચે પેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાડી તો એફઆઈઆરમાં એનો એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી.
આખું ઉપરથી ને બધાને ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે આમાં. એટલે જીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આખું સત્ય હકીકત છે એ આપે. અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યાએથી ફૂટેજ કોઈને આપવામાં આવી નથી. એનાથી 200 મીટરની 100-200 ફૂટની અંતરે જ છે આરએમસીનો કેમેરો, તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રિવીલ કરવામાં નથી આવતી? આરોપી છૂટી ગયો છે, બરાબર છે, પણ તેને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ. મને કોઈ પણ પ્રકારે એક પણ કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ પોલીસ કર્મીએ એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળાવ્યો નથી.
આરોપીનું નામ શું છે અને એનું બેકગ્રાઉન્ડ શું છે, તમે જાણ્યું છે કંઈ?
આરોપીનું નામ આત્મન છે એવું કહેવામાં આવે છે. આપણને મને હું ગયો ત્યારથી મને એ રીતના બતાવીને કીધું છે એમ કે આ ભાઈ હતા ને આ હતું ને આ રીતે છે. પણ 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 એ ભાઈએ સમક્ષ કરેલું છે તો એને ત્યાં રાખવો પડે ને હાજર, જવા તો દેવાય નહીં. આરોપીનો ફોટો મને પોલીસ કર્મીએ ત્યારે ઘટના સ્થળે બતાવ્યો ને એ આ રીતનો છે. આ પોલીસ કર્મીના ફોનમાંથી પાડેલો છે રાતે.
અમે બધા ન્યાયની માંગ કરી રહ્યા છો તમે પોલીસ સમક્ષ?
ન્યાયની માંગમાં એટલું જ છે કે જે યોગ્ય, સાચી, સચોટ અને જે સત્ય હકીકત હોય એ સામે આવે. આમાં કોઈ પણ પ્રકારનો ક્યાંય ઉલ્લેખ નથી, ક્યાંય કોઈને કહેવામાં નથી આવ્યું કે નથી કોઈને જાણ કરવામાં આવી નથી. મને પણ ફોન કરીને કોઈએ કીધું કે આ રીતનું હતું, આમ છે તેમ છે, કોઈ પણ પ્રકારે નહીં. અને એ ભાઈની ગાડી પૂરેપૂરી સ્પીડમાં જ હતી અને પૂરેપૂરો આખું કરેલું હોય ને એવી રીતના દેખાય છે. એક પણ પ્રકારે બ્રેક નથી મારવામાં. આગળના કેમેરામાં બીજી જગ્યાએથી અમે બધી જગ્યાએથી ફૂટેજ ભેગા કર્યા, અમને બધેથી એવું જ દેખાય છે.
હળવી કલમો લગાડી.
અને કલમો એકદમ હળવી લગાડી છે, કારણ કે અમે ત્યારે શોકમાં હતા, અમને ખબર જ નથી ક્યારે એફઆઈઆર બનાવીને કેવી રીતના એને કર્યું ને, કારણ કે અમને કલમોની અમને ખબર ન હોય. અમારી સામે નજર સામે એફઆઈઆર બનાવી લખ્યું બધું, મેં બધું કીધું. પછી જ્યારે મારી પાસે એફઆઈઆરની કોપી આવી એમાં નામ, સરનામું, એડ્રેસ કાંઈ નથી અને કલમો બધી હળવી છે. ત્યાંથી ત્યાંથી પોલીસ સ્ટેશનેથી એને જામીન મંજૂર થઈને છૂટ છોડી દેવામાં આવ્યો. આટલું સરળ ન્યાય ન હોય તો કાલ સવારે હું પણ જાઉં, ગમે તે જાતા હોય, ગમે તે ગમે એને એક્સિડન્ટ થઈને મારી નાખે, મરી જાય, તો માનવના ગુનાનું શું કરવાનું? માણસની કિંમત નથી. મોઢે રૂમાલ બાંધી બાંધીને બતાવી દે છે તો મને કેમ ખબર પડે કે આ વ્યક્તિ હતો નહોતો? આપને કોઈને કઈ કઈને મીડિયા સમક્ષ કોઈને આપવામાં નથી આવ્યું.
રૂપિયાનો ખેલ લાગે.
ઉપરથી પહેલે તો હું તમને ચોખ્ખું જ કહું છું, પહેલા 15 મિનિટની અંદર તમે આરોપીને પોલીસ સ્ટેશને મોકલી દો, કેવી રીતે સમજવામાં આવે?
અને બીજે દિવસે.
અને આપણે એક્સિડન્ટ થયું હોય તો 10 જણા પકડીને રાખે, ભાઈ ભાગવો ન જોઈએ, ભાઈ ભાગવો ન જોઈએ. યોગ્ય વાત છે ને, બધાને ખબર પડે છે. એટલે જે સાચું સચોટ અને જે હકીકતમાં છે એ બહાર આવે અને 105ની માનવવધની કલમ આવે એ લગાડવામાં આવે. હલકી હલકી કલમો લગાડીને એમને ખબર હોય આમાંથી છૂટી જાય એવી કલમો લગાડેલી છે. આ કઈ નાનો ગુનો નથી. અમે 20 વર્ષનો ભાઈ ખોયો છે મેં, એ તો જેને જેનો ગયો હોય એને એની ખબર હોય. આમાં યોગ્ય ન્યાય અપાવે તમામ અધિકારીઓ અને બધા સાચી રીતે અને સરળ સત્ય હકીકતમાં બહાર લઈ આવે.